ગાંધીનગર મહાનગરપાલિકાએ મહત્વનો નિર્ણય લીધો છે. પાલતુ શ્વાનને લઈ રજીસ્ટ્રેશન ફરજિયાત કરવામાં આવ્યું. ગાંધીનગરમાં પાલતુ શ્વાન રાખવા માટે રજીસ્ટ્રેશન ફરજિયાત. શ્વાન પાળવા અને રાખવા માટે ગાંધીનગર મનપાએ નવી એસઓપી બનાવી છે. 200 રૂપિયાના ચાર્જ સાથે પાલતુ શ્વાનનું રજીસ્ટ્રેશન થશે. પાલતુ શ્વાનને વેક્સિનેશન આપ્યાના પુરાવા પણ આપવા પડશે. હિંસક શ્રેણીના શ્વાનને જાહેરમાં ફેરવવા પર મોઢું બાંધવું પડશે. શ્વાન કોઈને નુકસાન પહોંચાડશે તો તેની જવાબદારી માલિકની રહેશે. પાલતુ શ્વાન જાહેરમાં ગંદકી કરશે તો તેની પણ જવાબદારી માલિકની રહેશે. શ્વાનનો કબજો અન્યને સોંપતા રજિસ્ટ્રેશનની પ્રક્રિયા ફરીથી કરવી પડશે.
અત્યારે તો પ્રથમ ફેઝની અંદર ઓફલાઈન રજિસ્ટ્રેશન માટેની મંજૂરી સ્ટેન્ડિંગમાંથી આપવામાં આવેલ છે, જેમાં 200 રૂપિયા ભરાવીને અમારી જીએમસીની કાર્યાલય ઓફિસ છે ત્યાં આગળ આવીને એમણે રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. જેમાં માલિકના અમુક નીતિ નિયમો બનાવ્યા છે કે 18 વર્ષથી નીચેનો વ્યક્તિ એને લઈને બહાર ન જઈ શકે, વેક્સિનેશન કમ્પલસરી જરૂરી છે, અમુક જો એગ્રેસિવ શ્વાન હોય તો એને મોઢે માસ્ક પહેરાવીને બહાર લઈ જવું, એના દ્વારા કંઈ પણ અસ્વચ્છતા થાય તો એની જવાબદારી માલિકની રહેશે, શ્વાનની માલિકી બદલાય તો પણ એનું રજિસ્ટ્રેશનમાં આવીને ફરી નામ લખાવવાનું રહેશે. આ ટાઈપના અમુક બેઝિક નિયમો આપણે અંદર રખાવડાયા છે.